સોનગઢ પોલીસે જુગાર રમતા છ જુગારીઓને ઝડપી લીધા. ત્રણ ગાડી, મોબાઈલ રકમ સાથે ઓગણચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ પોલીસ દ્વારા વોકેવેલ ખાતે આવેલ સિંગપુર રસ્તા પાસે આંબાની વાડીમાં બનાવવામાં આવેલ મકાનમાંથી બાતમી આધારે રાત્રિ દરમિયાન રેડ કરતા છ જુગારીઓ રોકડ રકમ સાથે તેમજ મોબાઈલ, ફોર વ્હીલ ગાડી સાથે નબીરાઓને સોનગઢ પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સોનગઢના વાંકવેલ ખાતે આવેલ સિંગપુર રોડની સામે આંબાની વાડીમાં મકાનની અંદર જુગાર રમતા હોવાની સોનગઢ પોલીસને બાતમી મળતા જ પોલીસ દ્વારા બાતમીવાળી જગ્યા પર તપાસ હાથ ધરતા મોટું જુગારધામ ઝડપી પાડી દાવાનો રૂપિયા છત્રીસ હજાર ત્રણસો તથા જુગાર રમવા માટે ખિસ્સામાંથી અંગ ઝડતી કરતા એક લાખ દસ હજાર મળી રોકડ એક લાખ છેતાળીસ હજાર ત્રણસો તથા મોબાઈલ નંગ સાત જેની કિંમત રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર તથા ફોર વ્હીલ ગાડી ત્રણની કિંમત મળી કુલ રૂપિયા ઓગણચાલીસ લાખ એક્યાસી હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.